કોલકાતામાં ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા, ત્યારે AMRELI માં AMRELI શાંતાબા કોલેજના ઇન્ટર્નશીપ ડોક્ટર દ્વારા CANDAL MARCH યોજવામાં આવી હતી. AMRELI ના મુખ્ય માર્ગો પર CANDAL MARCH યોજી કોલકાતાની ઘટનાને વખોડી કડક કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ ડોક્ટર દ્વારા કરાઈ હતી. AMRELI ના ડોક્ટર જીજે ગજેરા સ્વરક્ષણ હથિયાર રાખે છે, તો રાજકમલ ચોકમાં ડોક્ટર જીજે ગજેરાએ સ્વરક્ષણ RIVOLVER કાઢી હતી અને દીકરીઓને હથિયાર રાખવા અપીલ કરી. RIVOLVER નો વિડીયો વાયરલ થતા AMRELI ના એસપી હિમકરસિંહ દ્વારા ગંભીરતા દાખવી તપાસના આદેશ અપાયા, તો AMRELI સિટી પોલીસ સ્ટેશનમાં ડોક્ટર સામે ગુનો નોંધાયો, જ્યારે AMRELI ના ડીવાયએસપી ચિરાગ દેસાઈએ સમગ્ર ઘટના અંગે પ્રતિક્રિયા આપી હતી.
તાજેતરમાં કલકત્તા ખાતે ટ્રેની ડૉક્ટર પર દુષ્કર્મ આચરવામાં આવેલું અને જેની હત્યા થઈ હતી, તેના અનુસંધાનમાં AMRELI સિટીના મેડિકલ સ્ટુડન્ટ ડૉક્ટર દ્વારા ગઈકાલના રોજ રાત્રે એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલ. આ માર્ચ દરમિયાન ડૉક્ટર જી જે ગજેરા દ્વારા પોતાની લાયસન્સવાળી RIVOLVER કે જેને જાહેરમાં પ્રદર્શિત કરી અને લોકોમાં ભય પેદા થાય તેવું જાહેર કૃત્ય કરેલું હોય, AMRELI સિટી પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ કલમ 30 તથા બીએનએસની કલમ 353 અને 270 મુજબ તથા કલેક્ટરશ્રીના જાહેરનામા ભંગ જીપી એક્ટ કલમ 135 મુજબ AMRELI સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ છે અને આગળ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.